ભોળાનાથની જય, વેરાય માતની જય, સુરાપુરા દાદાની જય. ગિરિરાજભાઈ રામજીભાઈ ડોડીયા પ્રયાગરાજ ત્રિવેણી સંગમમાંથી કુંભ મેળામાં અમૃત સ્નાન કરીને આવ્યા, એના પરિવારજનો એનું હર્ષભેર સ્વાગત કરે છે. વેરાઈ માતની જય.
દિવ્યા કિરણ હરવાલો.
આ પડધરીથી કુંભ સ્નાનમાં પ્રયાગરાજ ગયા હતા. શિવરાતનું મહાસ્નાન કહેવાય છે. વિશ્વનો પુરાણો આ પહેલાંમાં પહેલો કુંભ મેળો, અમૃત કુંભ મેળો કહેવામાં આવે છે. ભારતભરમાં મોટામાં મોટો મેળો છે. એ શિવરાતના દિવસે પોતે સ્નાન કરીને આવ્યા, એના ખુશાલીમાં જુઓ એનો પરિવાર એનું સ્વાગત કેવું કરે છે. ભોળાનાથની જય, વેરાય માતની જય. સાથે ત્રિવેણી સંગમનું પાણી પણ લાવ્યા છે. પાણીનું પૂજન કર્યું, આરતી ઉતારી, ફૂલહાર પહેરાવ્યા. પરિવારજનોની ખુશી મનાવે છે પરિવારજનો. વેરાઈ માતની જય.